આવનારા સ્વચ્છ સર્વેક્ષણ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ એ બાબતનું અ, તમામ સેનિટરી ઇન્સ્પેક્ટર્સ અને વોર્ડ ડિપાર્ટમેન્ટ સાથે આજે ચર્ચા કરવામાં આવ્યું છે. એમાં અત્યારે જે ઇન્ડિપેન્ડન્ટ ફીડબેક સિસ્ટમ્સ અમે લેવાનું શરૂ કર્યું છે. અ, અત્યારે તમા દરેક વોર્ડમાં પચાસ પચાસ કોલ્સ વીએમસી કોલ સેન્ટરમાંથી અમે કરી રહ્યા છે. એમાં બે વસ્તુ અમે ચેક કરી રહ્યા છે કે જનરલ સફાઈ એમની વિસ્તારમાં કેવી રીતે સફાઈ થાય છે કે કેમ, અને બીજું door to door collection system નિયમિત કલેક્શન થાય છે કે કેમ, એના ઉપર ફોકસ કરવામાં અ, અત્યારે રિવ્યૂ મિટિંગમાં આજે ચર્ચા કરી. એમાં સારા પરફોર્મિંગ વોર્ડ્સમાં સેનિટરી ઇન્સ્પેક્ટર્સને અમે અભિનંદન પણ પાઠવ્યા અને જેમાં અ, સ્વચ્છતાની બાબતમાં થોડું ખરાબ છે એ એ ward office, I mean ward sanitary ઇન્સ્પેક્ટર્સને improvement કરવા માટે પણ કીધું છે. એટલે ઓવરઓલ વિઝિબલ ક્લિનલીનેસ સિટીમાં વધે અ, એ બાબતનું અત્યારે તૈયારીઓમાં શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથ જે કલેક્શન અને ટ્રાન્સપોર્ટેશન વેસ્ટ છે, એટલે door to door collection system છે, એને પણ સ્ટ્રેન્થન કરવા માટે અત્યારે મહેનત કરી રહ્યા છે. અ, ત્રીજો એક્સેસ ટુ સેનિટેશન, એટલે ટોયલેટ્સ, વધારે મેક્સિમમ ટોયલેટ્સ બનાવવા માટે જે અ, કામગીરી છે, આ ટોયલેટ્સ ઉપર પણ અત્યારે ફોકસ કરવામાં આવી છે. અ, એટલે વધારે વધારે જે લાસ્ટ ટાઈમ પણ કીધું, અ, આ વખતે ચાર ઝોન્સમાં લગભગ દસ દસ ટોયલેટ્સની કામગીરી શરૂ કરી દીધી છે, એટલે ફોર્ટી નવા ટોયલેટ્સ પણ બનાવવાના છે. એ અ, પછી એસ્પિરેશનલ ટોયલેટ્સનું હવે એના પછી આવશે અને પિંક ટોયલેટ્સ જે રાતે વાત કરી એના ઉપર પણ કામગીરી કરવાના છે. અ, આ સિવાય યુઝડ વોટર, એટલે યુઝડ વોટર મેનેજમેન્ટ, એટલે ડબ્લ્યુટીપી અને એસટીપીમાંથી જે પાણી છે, એસટીપીમાંથી જે પાણી છે, સેકન્ડ ગ્રેડ લેવલનું પાણી છે, એને અમે ગાર્ડન્સમાં યુઝ કરવાનું નક્કી કર્યું છે. એ અત્યારે કામ શરૂ થઈ ગયું છે અને almost forty two M L D અત્યારે ડબ્લ્યુટીપીમાંથી જે પાણી છે એ પણ ગાર્ડનમાં આપણે વાપરવાનું શરૂ થઈ ગયું છે. અને અ, આને સાથે સાથ જે વિશ્વામિત્રીમાં અને તળાવોમાં પણ જઈ રહી છે, વિશ્વામિત્રીમાં અત્યારે જે સોળ એમએલડીનું વાત છે એના ઉપર પણ ટાઈઅપ થઈને અત્યારે અ, કામગીરી ચાલી રહ્યા છે, જેથી કરીને આવનારા દિવસોમાં we will be able to divert all that water into uh, our drainage system. એમાં કરવામાં પછી ત્યાંથી એસટીપી સુધી લઈ જવા માટે પ્લાનિંગ છે. ડીસ્લજિંગ સર્વિસીસ મેકેનાઇઝેશનમાં અત્યારે આ વખતે દરખાસ્ત પણ કરવામાં આવી છે, એટલે વધારે વધારે સ્વીપર મશીન્સ પણ રોડ ઉપર નાખીને ડસ્ટિંગ ક્લિયર કરવા માટે અત્યારે પ્લાનિંગ છે. અ, સાથે સાથ અ, આવનારા દિવસોમાં ઓલમોસ્ટ એ જે દબાણ હટાવ ડિપાર્ટમેન્ટ અને અ, સાથે સાથ જે ટ્રેલર મશીન છે આપણે કૂતરાઓને કંટ્રોલ કરવા માટે, કારણ કે એ પણ સ્વચ્છતાની એક ભાગરૂપ છે, એના માટે પણ આ વખતે અમે દરખાસ્ત કરવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં વધારાની ગાડીઓની ઉપયોગ કરીને સ્ટ્રે ડોગ અને સ્ટ્રે કેટલની પણ કંટ્રોલ માટે એ કામ લાગશે. અ, સાથે સાથે overall welfare of sanitation workers, એટલે સેનિટેશન વર્કર્સની વેલફેર માટે પણ અ, કામગીરી કરવાનું જે ચાલી રહ્યા છે. એટલે ઓવરઓલ સિટીઝન ફીડબેક, એટલે પબ્લિકથી ફીડબેક સ્વચ્છતા માટે જે વધારે છે એ પણ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. આવનારા દિવસોમાં રેઝિડેન્શિયલ, કમર્શિયલ, પબ્લિક એરિયાઝમાં જે વોર્ડ વાઇઝ હરીફાઈ પણ શરૂ કરવામાં આવશે. અ, સાથે સાથે ટ્વિન લિટર બિન્સ, જે પણ કમર્શિયલ રોડ્સ છે ત્યાં ટ્વિન લિટર બિન્સની અભાવ હોય એ પણ મૂકવાની આજે સૂચના આપી છે. ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ્સનું ટ્રાન્સફોર્મેશન અત્યારે ચાલી રહ્યા છે, એ પણ કરવાના છે. અને આવનારા દિવસોમાં red spots, slums, schools, tourist અને હેરિટેજ પ્લેસીસ, અને પ્રોસેસિંગ સેન્ટર્સ, એના ઉપર વધારે વધારે સ્વચ્છતાની ફોકસ રહેવાના છે. અને greenery on road sides on barren lands, એના એ પણ સ્વચ્છ સર્વેક્ષણની ભાગરૂપની ક્રાઇટેરિયા છે, એના ઉપર વધારે કામગીરી કરવાના છે.